નમસ્કાર મિત્રો, આજે આ માતંગનાથ કે જેમાં મેલડીના માંડવાના કારણે તેઓ કબીલામાં ત્રણ દિવસ રોકાણા છે અને જંગલની વચ્ચોવચમાં મેલડીનો માંડવો ચાલુ છે અને આ બાજુ આશ્રમમાં કોઈ છે જ નહીં અને આશ્રમમાં જે શિવલિંગ ઉપર જે આભૂષણો હતા અને જે સોનાની વસ્તુઓ હતી તે જંગલની વચ્ચોવચ્ચ ચોરાઈ જાય છે અને એવા સમયમાં ગુરુજી પણ હાજર હોતા નથી. અને પછી જ્યારે ગુરુજી અને બધા જ માણસો જ્યારે આશ્રમમાં આવી ગયા અને ત્યારે તેમને જાણવા મળે છે કે માતંગનાથ તો અહીંયા ત્રણ દિવસથી આવ્યા જ નથી અને તેઓ તો માં મેલડીના માંડવામાં ત્યાં કબીલામાં જ છે. ત્યારે આ બાજુ ગુરુજીને ગુસ્સો આવે છે અને માતંગનાથ જેવા આવ્યા એની સાથે જ આ બંનેને આ ગુરુજી ઘણી બધી સંભળાવે છે કે એવી તો મેલડી કેવી જબરી છે કબીલાની કે તમે એ કબીલામાં સાડા ત્રણ દિવસથી ચાલ્યા ગયા છો, તમને જરાય ભાન નથી કે અહીંયા આશ્રમમાં કોઈ હતું નહીં અને તો પણ તમે ચાલ્યા ગયા, તો પછી તમારી મેલડીમાં એવો તો કેવો પાવર છે? અને જો મેલડી એટલી જબરી હોય ને તો એને કહો કે અહીંયા ચોરી થઈ છે ને એ ચોરને પકડી લાવે તો માનીએ કે એ કબીલાની મેલડી સાચી અને તમારી ભક્તિ સાચી, નહીતર તમે આજ પછી એ કબીલામાં માં મેલડીના દર્શન કરવા માટે ગયા ને તો તમને બંનેને આ આશ્રમમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. અને ત્યારે માતંગનાથ પોતાના ગુરુજીની સામે હાથ જોડીને કહે છે કે ગુરુદેવ, તમે અમારા માટે આદરણીય છો, તમે જે કહો એ અમને મંજૂર છે, તમારે અમને મારવા હોય તો તમે મારી શકો છો, પરંતુ તમે માં મેલડી વિશે કાંઈ ના કહો, કારણ કે માં મેલડી એ જ્વાળામુખી દેવ છે કે જે દુનિયામાં કોઈ ના કરે ને એવું મેલડી કરી જાય. ત્યારે બીજા શિષ્યો કહેવા લાગ્યા કે માતંગનાથ, તો તમારી મેલડીને કહો ને કે અહીંયા જે ચોરી થઈ છે ને એ ચોરી કરનારને અહીંયા પકડી લાવે અને તો માનીએ ને કે મેલડી સાચી છે. ત્યારે માતંગનાથ કહે છે કે કાંઈ વાંધો નહીં, એ પણ કહીશ, અને જો બે દિવસમાં ચોરને પાછો ના લાવું ને તો મારું નામ માતંગનાથ નહીં. અને આમ આટલું કહી અને તેઓ પોતાના શિષ્ય રામનાથને લઈ અને પોતાની ઝૂંપડીમાં ચાલ્યા જાય છે. અને પછી તો રામનાથ કહે છે કે ગુરુદેવ, આપણે આ રીતની ચેલેન્જ તો આપી દીધી છે કે બે દિવસમાં ચોરને પાછો લાવીશું, તો પછી આ ચોર હવે કેવી રીતે પાછો આવશે? અને એક કામ કરીએ, આપણે કબીલામાં જઈએ અને કબીલામાં જઈ અને પછી આપણે ત્યાં કબીલાના માણસોને આ વાત કરીએ તો તેઓમાં મેલડી સુધી આ વાતને પહોંચાડે. ત્યારે માતંગનાથ કહે છે કે એવું કરવાની કોઈ જરૂર નથી, શિષ્ય તમે તમારું કામ કરો અને હું મારું કામ કરું છું. આમ કહીને માતંગનાથમાં મેલડીના ધ્યાનમાં બેસી જાય છે. હાથ જોડી અને આંખો બંધ કરી અને માતંગનાથમાં મેલડીને અરજી કરે છે કે હે માં મેલડી, હું હતો સાડા ત્રણ દિવસથી તારા માંડવામાં પેલા કબીલામાં, અને આ સાડા ત્રણ દિવસ સુધી આ આશ્રમની જવાબદારીને રખેવાળી મારા ઉપર હતી, એમ છતાં પણ મેં આ રખેવાળી નથી કરી અને માડી હું તારા આશ્રમમાં ગયો હતો, અને હવે આ આરોપ મારા ઉપર જ આવશે, કારણ કે આ ચોરી થઈ છે અને બે દિવસની અંદર જો આ ચોર નહીં પકડાય ને તો માં મારા ઉપર તો કલંક લાગશે અને હું તો ચોરીનું કલંક મારા ઉપર ઓઢી લઈશ, પરંતુ મારી આ આશ્રમના હર કોઈ માણસો માં મેલડી વિશે આવું આડા અવળું કહે છે એ મારાથી સહન નથી થતું. માડી, તારે હવે આ ચોરને પકડી લાવવો પડશે. આમ કહીને માતંગનાથ કે જે પોતાના ધ્યાનમાં મગ્ન છે, અને ત્યારે પહેલીવાર આ માતંગનાથને માતા મેલડીએ કાનમાં બેબી અવાજ કરીને કહ્યું કે માતંગનાથ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને તમારે ડરવાની પણ કોઈ જરૂર નથી. તમારે ચોર પકડવો હોય ને તો ગુરુજીને પકડો, કારણ કે ગુરુજી પોતે જ આ બધા આભૂષણોની ચોરી કરી છે. ત્યારે માતંગનાથ કહે છે કે ના માડી ના, મારો ગુરુ આવો નથી અને તે ચોરી ક્યારેય ના કરે. ત્યારે માતંગનાથને માં મેલડી કહે છે કે તમારી વાત સાચી છે કે એ ગુરુ કોઈ દી ચોરી ના કરે, પરંતુ એમણે ચોરી નથી કરી અને તેઓ તો ખાલી તમારી ભક્તિની તપાસ કરવા બેઠા છે કે તમારી ભક્તિમાં કેટલી શક્તિ છે અને શું સાચે જ તમે માં મેલડીના રંગે રંગાણા છો કે પછી તમે આ બધું નાટક કરી રહ્યા છો. અને એટલા માટે જ એ ગુરુજીએ રાત્રે આવી આ બધું વેર વિખેર તો કર્યું, પરંતુ શિવજીની શિવલિંગ હતી ને એની આજુબાજુના જે આભૂષણો હતા ને એ બધા જ તેઓ લઈ અને એમની ઝૂંપડીમાં એક ખાડો ખોદીને ઘાલી દીધા છે. અને પછી તેઓ એમ કહેવા લાગ્યા કે આ બધું કોણ ચોરી કરી ગયું અને તમારા આશ્રમમાં તો ઘણા બધા શિષ્યો હતા, એમ છતાં ગુરુજી તમારા ઉપર કેમ ભડક્યા? માટે એમને ખાલી એક જ જાણવું છે કે શું સાચે જ તમે માં મેલડીના ભક્તિમાં રંગાણા છો કે પછી તમે કબીલામાં રહેવા માટે અને તમે આ ભગવો ભેખ છોડી અને આ કબીલામાં રહી અને તમે હવે સંસારની મોહ માયા તરફ વળી ગયા છો. આટલું જાણવા માટે જ આ ગુરુજીએ તમારી પરીક્ષા લીધી છે અને આ બધી ઘટના આ રીતે બની છે. બાકી તો મારા ભોળાનાથના મંદિરેથી અને જો કોઈ મારા ભગતને પહેરેદારી સોંપી હોય અને જો મારો ભગત મારા માંડવામાં સાડા ત્રણ દિવસની હાજરી આપવા ગયો હોય અને તો તો જો એનો વેશ ધારણ કરી અને સાડા ત્રણ દિવસ સુધી પહેરો ભરી અને એના આશ્રમમાંથી એક અનાજનો દાણો ચોરાવા દઉં ને તો તો મને મેલડીને ફટ કહેવાય. પરંતુ હું માં મેલડી બધું જાણું છું કે અહીંયા ચોરી નથી થઈ, આ તો ગુરુજીએ તમારી પરીક્ષા લીધી છે. જાઓ માતંગનાથ, હવે તમે આ ઘટનાને તમારી રીતે સુલઝાવી દો. ત્યારે માતંગનાથ કહે છે કે હે માં મેલડી, આવા ઇતિહાસ અને આવી પહેલીઓ તો તારા જેવું દેવ સાથે હોય ને તો જ અમે બુઝાવી શકીએ, બાકી આ બધું અમારાથી ના થાય. અને આમ આટલું કહી અને પછી માં મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી માતંગનાથ કે જે પોતાના શિષ્ય રામનાથની સામું જોઈને હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે રામનાથ, ચોર મળી ગયો છે, ચાલો હવે પહોંચીએ આપણા આશ્રમની વચ્ચોવચ. અને આમ આશ્રમની વચ્ચોવચ જઈ અને પછી આ માતંગનાથ કે જે ત્યાં રામનાથને કહે છે કે અહીંયા તમે આપણો ઢોલ વગાડો. અને ત્યારે આશ્રમનું જે નગારું હોય છે તે રામનાથ બે હાથેથી વગાડે છે. અને જ્યારે આ નગારાનો નાદ જ્યારે બધાને સંભળાણો ત્યાં તો ગુરુજી અને તેમના બધા જ માણસો અને બધા જ શિષ્યો દોડી દોડી અને ત્યાં ભેગા થાય છે. અને ભેગા થયા પછી ગુરુજી કહેવા લાગ્યા કે રામનાથ, તમે આમ નગારું વગાડ્યું છે એનો મતલબ તમને ખબર છે? ત્યારે રામનાથ કહે છે કે મને આ નગારું વગાડવા માટે મારા ગુરુજીએ કહ્યું હતું અને એટલા માટે જ મેં વગાડ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય માતંગનાથ, આજે હું તમને કહું છું કે શું તમે ચોરને પકડી લાવ્યો અને તમે આ નગારું વગાડ્યું છે તો એની પાછળ તમે કાંઈક તો કહેવા માગતા હશો ને? ત્યારે આજે તો આખા આશ્રમના માણસો કે જ્યાં ભેગા થઈ ગયા છે ને કહે છે કે લાગે છે કે હવે આ માતંગનાથનો જીવ કબીલા સામું વળી ગયો છે અને હે ગુરુજી, માતંગનાથને ને રામનાથને અહીંયા આ કબીલામાંથી હવે આઝાદ કરી દો, કારણ કે તેઓ હવે સંસારી મોહમાં પડી ગયા હોય ને એવું એમના ચહેરા ઉપરથી લાગી રહ્યું છે. ત્યારે ગુરુજી ગુસ્સે થાય છે ને કહે છે કે બોલો માતંગનાથ, તમે અત્યારે આ નગારું કેમ વગાડ્યું? ત્યારે રામનાથ કહે છે કે ચોર પકડીને લાવ્યો છું એટલે ગુરુજી મેં આ બધા માણસોને ભેગા કર્યા છે. ત્યારે બધા જ શિષ્યો હસવા લાગ્યા ને કહે છે કે ગુરુજી, લાગે છે કે માં મેલડીએ એમના ચોરને પકડી લીધો છે અને એટલા માટે જ તેઓ અહીંયા ભેગા થયા છે. આમ કહીને શિષ્યોમાં મેલડીની મજાક ઉડાડી રહ્યા છે. ત્યારે માતંગનાથ કહે છે કે ગુરુદેવ, બસ તમને અમારી ભક્તિ ઉપર આટલો જ વિશ્વાસ હતો અને શું તમે અમારા પ્રત્યે આવી ભાવના રાખતા હતા કે તમારે અમારી આવી પરીક્ષા લેવી પડી? ત્યારે ગુરુદેવ કહે છે કે માતંગનાથ, એ બધી વાત છોડો અને ચોર પકડી લાવ્યા હોય તો બોલો, નહીતર તમને ચોર ઘોષિત કરવામાં આવશે અને આ આશ્રમમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. ત્યારે માતંગનાથ કહે છે કે ચોરને પકડી લાવ્યો છું ગુરુદેવ, અને ચોર બીજું કોઈ નહીં પરંતુ ચોર તમે જ છો અને તમે આ ચોરી કરી છે. ત્યારે આ બાજુ ગુરુજીના ડોળા ફાટી જાય છે, પરંતુ આ બાજુ એમના બધા જ શિષ્યો કે જે ગુસ્સા સાથે રામનાથના બાવળા પકડે છે કે ગુરુદેવ આદેશ આપો, અત્યારે જ માતંગનાથને એમની ઓકાત બતાવી દઈએ. ત્યારે ગુરુજી કહે છે રોકાઈ જાઓ મારા શિષ્યો, અને આ બધું માતંગનાથ કેવી રીતે કહે છે એ જાણવા તો દ્યો. ત્યારે માતંગનાથને પાછા બધા શિષ્યોએ છોડી મૂક્યા અને પછી ગુરુજી કહે છે કે બોલો માતંગનાથ, તમે મારા ઉપર આરોપ કેમ લગાવો છો? ત્યારે માતંગનાથ એટલું જ કહે છે કે ગુરુદેવ, તમે ખાલી એટલું જ જાણવા માંગતા હતા ને કે આ માણસો ત્યાં કબીલામાં જઈને સંસારી મોહમાયામાં ફસાઈ રહ્યા છે કે પછી સાચે જ માં મેલડીની ભક્તિ કરી રહ્યા છે. અને એટલે જ માં મેલડીએ મને કાનો કાન આવીને કહ્યું છે કે આ તમારી પરીક્ષા ગુરુદેવે લીધી છે અને અહીંયા કોઈ જ ધનની ચોરી થઈ નથી અને કોઈ જ સોનાના આભૂષણો ચોરાણા નથી, પરંતુ આ ગુરુજીની એક માયા છે અને એમણે જ આ બધા આભૂષણો ચોર્યા છે. બોલો ગુરુદેવ, વાત સાચી કે ખોટી? ત્યારે ગુરુજી બે હાથ જોડીને એટલું કહે છે કે માતંગનાથ, મેં આજ દિવસ સુધી અહીંયા ગુરુના પદ ઉપર રહ્યો છું ને ગાદી સંભાળી છે, પરંતુ આજે તમને હાથ જોડીને એટલે કહું છું કે આજે તમે આ ગુરુ કરતાં મારો માતંગનાથ શિષ્ય આગળ નીકળી ગયો છે. પણ હે માતંગનાથ, હવે ખાલી મને એટલું જણાવી દો કે મેં એ આભૂષણો ચોર્યા છે તો ભલે ચોર્યા, પરંતુ તેને ક્યાં છુપાવ્યા છે? ત્યારે આ બાજુ સમગ્ર આશ્રમના માણસોને હવે ખબર પડે છે કે આ તો ગુરુજીએ જ આ બધા આભૂષણો ચોર્યા છે, પરંતુ તેઓ આ બધા આભૂષણો ચોરીને કેમ સંતાડ્યા છે? અને શું આ માતંગનાથ તેઓ તો અહીંયા હતા નહીં, તો શું તેઓ આ આભૂષણો બતાડી શકશે ખરા? અને ત્યારે ગુરુજી કહે છે કે માતંગનાથ, મને ખબર છે કે સાડા ત્રણ દિવસથી તમે એ કબીલામાં હતા અને અહીંયા તમે આવ્યા નથી, અને મેં આ બધા આભૂષણો ચોરી અને એવી જગ્યાએ છુપાવ્યા છે કે જે મારા સિવાય મારો ત્રિલોકનો નાથ જાણે છે, ત્રીજું કોઈ જાણતું નથી. અને જો એ આભૂષણ તમે મને દેખાડી દો ને તો હું તમને ખૂબ જ મોટું ભારે ઇનામ આપીશ. ત્યારે માતંગનાથ એટલું કહે છે કે આભૂષણ તો દેખાડું છું, પરંતુ ગુરુદેવ તમારી પાસે હું આશીર્વાદ માગું છું, એનાથી વધારે મારે કોઈ ઇનામ નથી જોતા. અને ચાલો હું તમને દેખાડું છું કે એ આભૂષણો ક્યાં પડ્યા છે. અને આમ પછી તો ગુરુદેવને લઈ અને માતંગનાથ કે જે ચાલતા ચાલતા પહોંચે છે ગુરુજીની ઝૂંપડીમાં, અને ત્યાં ઝૂંપડીના એક જમણા ખૂણામાં તેઓ ખાડો ખોદે છે અને તેમાંથી પોટલી ભરેલા આ બધા જ આભૂષણો બહાર કાઢીને ગુરુજીના હાથમાં આપ્યા અને આપીને કહે છે કે લો ગુરુદેવ, આ રહ્યા તમારા એ બધા આભૂષણો. ત્યારે ગુરુદેવ પ્રસન્ન થઈ જાય છે અને તેમના હરખનો કોઈ પાર નથી રહેતો, કારણ કે જ્યાં સુધી ગુરુદેવ નથી પહોંચી શક્યા ને ત્યાં સુધી આ માતંગનાથ પહોંચી ગયા છે. અને એનું કારણ એ છે કે એમની સાથે મારી લોઢાના દાંતવાળી મેલડી જેવું દેવ છે. ત્યારે ગુરુજી આશ્રમના બધા માણસોને ભેગા કરે છે અને આ બધા જ શિષ્યો પૂછે છે કે ગુરુદેવ, તમે આ માતંગનાથની પરીક્ષા કેમ લીધી છે? ત્યારે ગુરુદેવ કહે છે કે સાંભળો મારા શિષ્યો, મેં એમની પરીક્ષા એટલા માટે લીધી છે કે હવે મારે અહીંયા જીવતા સમાધિ લેવાની વેળા આવી છે અને આ સમાધિનો મારો સમય તો હવે આવી ગયો છે, પરંતુ મારા પછી આ આશ્રમ કોણ સંભાળશે અને કોણ ગુરુ બની અને તમને બધાને સાચવશે? માટે મને રાત દિવસ ચિંતા થતી હતી, પરંતુ મને માતંગનાથ ઉપર વિશ્વાસ હતો કે કદાચ માતંગનાથ કે એની શક્તિઓ અને તેણે આટ આટલા ધ્યાન ધર્યા છે તો તેની પાસે કેવું બળ છે, અને એ તપાસ કરવા માટે મેં માતંગનાથની આ પરીક્ષા લીધી હતી અને માતંગનાથ એ પરીક્ષામાં સફળ થયા છે. માટે હે શિષ્યો, હવે આવતીકાલની વહેલી સવારે મારે સમાધિ લેવાની છે અને મારા સમાધિ લીધા પછી મારા ગુરુની ગાદી આ માતંગનાથને આપજો અને માતંગનાથ તમારા બધાના ગુરુ બનશે અને તમે એમના શિષ્યો બનજો. કારણ કે તમે બધા જાણો જ છો કે માતંગનાથ એ કેટલા બધા જ્ઞાની છે અને તેમની પાસેથી તમે સારું જ્ઞાન લેજો અને મા મેલડીની અને આપણા ભોળાનાથની ભક્તિ કરજો. ત્યારે માતંગનાથ ગુરુદેવના પગમાં પડીને રડવા લાગ્યા ને કહે છે કે ના ગુરુદેવ, તમે આમ અમને મૂકીને કેમ જાઓ છો? ત્યારે ગુરુદેવ કહે છે કે સાંભળો મારા શિષ્યો, હું અહીંયાથી સમાધિ લઈ અને જઈ રહ્યો છું એનો મતલબ એ નથી કે મારું મોત થઈ જશે. અરે આ જે બોલી રહ્યો છે ને એ ચાલ્યો જવાનો છે, પરંતુ આ જે હાથ પગને આ જે શરીર છે ને એનો જ ત્યાગ કરવાનો છે. માટે સાંભળો મારા શિષ્યો, આત્મા અમર છે, ક્યારેય મરતો નથી. એ માત્ર ને માત્ર તે પોતાના શરીર બદલે છે. અને તમે જો તમારા જીવનભર સારા કાર્ય કરશો અને તમે ધર્મની સાથે રહીને ધર્મવાળું કર્મ કરશો ને તો એ કર્મનું ભાથું તમારી સાથે આવશે અને એ જ ભાથું તમને જન્મ અને મરણમાંથી મુક્તિ અપાવશે. માટે હવે તમારે ચાલવાનું છે માતંગનાથના સહારે. અને હવે ચાલો મારી સાથે, હું તમને જ્યાં કહું ને ત્યાં મારી સમાધિ માટે તમારે ખાડો ખોદવાનો છે. અને મિત્રો, આમ પછી આગળ શું ઘટના બને છે ને કેવી રીતે આ ગુરુ ચેલો આગળ જતા ભૂતિયાના શ્રાપ સુધી પહોંચે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.